ગત તારીખ 1 જૂન 2024ને શનિવારે હારીજ ખાતે ન્યૂઝ ચેનલમાં પત્રકાર તરીકે કામ કરતા વિનોદ ઠાકરને મારામારીના બનાવની ઘટનાની માહિતી લેવા હારીજ પોલીસ સ્ટેશનને ગયેલ, ત્યારે હારીજ પોલીસ સ્ટેશનને ફરજ બજાવતા પોલીસ કર્મી લાખાભાઈ ચેહાભાઈ નાદોદરા દ્વારા અહીં આવી માહિતી માટે આવવાનું નહીં કહી પત્રકાર સામે માથાકૂટ કરી અને ઢોર માર મારેલ, જેમાં વિનોદ ઠાકરને ગંભીર ઈજાઓ થયેલ અને તેમને સારવાર હેઠળ ખસેડવા ફરજ પડેલ. આ બાબતને લઈને પત્રકાર આલમમાં ઘેરા પ્રત્યાઘાતો પડેલ અને સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર આ પોલીસના દમન વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. આજ રોજ જૂનાગઢમાં પણ પત્રકાર એકતા સંગઠન દ્વારા સંગઠનના હોદ્દેદારો પ્રદેશ મહામંત્રી શ્રી મુકેશભાઈ સખિયા, જિલ્લા પ્રમુખ શ્રી વલ્લભભાઈ પરમાર, ઝોન કોઓર્ડિનેટર શ્રી વિનોદ ચંદારાણા, શ્રી કમલેશ મહેતા, શ્રી અશોકભાઈ રેણુકા, શ્રી ગોપાલ ભેસાણિયા ભેસાણ પ્રમુખ, શ્રી વિનસ કાગડા માળિયા હાટીના પ્રમુખ તેમજ અન્ય સંગઠનના પદાધિકારીઓ દ્વારા એસપીને આવેદન આપવામાં આવેલ અને ગુનેગારોને કડકમાં કડક સજા કરવા આવેદનમાં માંગણી કરેલ હતી.
કેમ ગોઠવવું એ બધું એનું ભાઈ. આ ટાઈમ નોખા નોખા.
છેલ્લે ફોટો પાડી.
એની પરિષદ જુનાગઢ તારીખ 1/6 જે હારીજમાં પત્રકાર ઉપર હુમલો કર્યો છે પોલીસે, એના સંદર્ભે આજે એસપી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. જિલ્લા પ્રદેશ મહામંત્રી મુકેશભાઈ સખિયા, ઝોન કોર્ડિનેટર અશોકભાઈ રેણુકા, કમલેશભાઈ મહેતા, ભેસાણ તાલુકા પ્રમુખ ગોપાલભાઈ ભેસાણિયા, માળિયા તાલુકા પ્રમુખ દિનેશભાઈ કાગડા અને વિનુભાઈ સંદારાણાએ આજે આવેદનપત્ર આપ્યું છે અને પત્રકારો પર હુમલા થતા અટકે અને પત્રકારોને ન્યાય મળે એવી માંગણી સાથે આવેદનપત્ર આપ્યું છે જુનાગઢ એસપી.